અરે નિશી મેમ, તમે શું કરો છો નિશી મેમ તમે?
કેમ કેમ છો જાગૃતિબેન?
બસ એકદમ મજામાં.
બસ બજેટ વિશે અપડેટ.
હા, વચગાળાનું બજેટ તો મેં પણ હાલ તમારો વીડિયો જોયેલો છે કે મેડમ, તમે ટૂંકમાં સમજાવી શકો વચગાળાનું બજેટ એટલે શું?
વચગાળાનું બજેટ, જેને ઇન્ટ્રીમ બજેટ પણ કહેવામાં આવે છે.
ઓકે
ઇન્ટ્રીમ બજેટ એટલે ટૂંકા સમય માટે સરકાર જ્યારે બજેટ બહાર પાડે છે તો એને ઇન્ટ્રીમ બજેટ કહેવામાં આવે છે, કારણ સરકાર દ્વારા ચૂંટણીની ઘોષણા કરવામાં આવ્યું છે એટલે સરકાર પોતાનું પ્રશાસનિક ખર્ચ પૂરું કરી શકે અથવા જેટલા મહત્વપૂર્ણ યોજનાઓ છે, સ્કીમો છે, એના માટે જે બજેટની ફાળવણી કરવામાં આવ્યું છે એને ઇન્ટ્રીમ બજેટ કે વચગાળાનું બજેટ કહેવામાં આવે છે.
મેડમ, એક્ઝામની દ્રષ્ટિએ કેટલું ઇમ્પોર્ટન્ટ છે?
હા, એક્ઝામની દૃષ્ટિએ આપણે વાત કરીએ તો પ્રિલિમ્સ, મેન્સ, સીસીની આપણે વાત કરીએ, GPSC વન ટુ ની વાત કરીએ છે, ઓકે, તો પ્રિલિમ્સના પર્સપેક્ટિવમાંથી જે આંકડાઓ બજેટના અંદર આપવામાં આવ્યું છે એ આંકડાઓ બહુ જ મહત્વપૂર્ણ છે.
Okay ma'am.
જેમ સરકાર દ્વારા રાજકોષીય ખાધનું જે આંકડા મૂકવામાં આવ્યું છે, પ્રાથમિક ખાધ, મહેસૂલી ખાધ કે વાસ્તવિક જીડીપી ભારતનું ગયા વર્ષનું કેટલું રહ્યું છે, ઓકે, આવનારા વર્ષમાં સરકાર દ્વારા નામાંકિત જીડીપીનું કઈ પ્રકારનું ટાર્ગેટ મૂકવામાં આવ્યું છે, આ બધા જે આંકડાઓ છે એ પ્રિલિમ્સમાં સૌથી વધારે પ્રશ્નો એના આધાર પર પૂછવામાં આવે છે. મેન્સ માટે ઘણા બધા પ્રશ્નો છે, ઓકે, સરકાર દ્વારા સામાજિક સમાવેશીકરણનું જે સિદ્ધાંત આપવામાં આવ્યું છે, થ્રી ડી નું જે સિદ્ધાંત આપવામાં આવ્યું છે, આ બધા સિદ્ધાંતો જે છે એ મેન્સના સંદર્ભમાં માટે ઇમ્પોર્ટન્ટ છે.
Okay ma'am. તો મેડમ, આ બધા જ તમે સિદ્ધાંતોની વાત કરો છો તો એ બધા જ યુટ્યુબના તમારા લેક્ચરમાં આવી ગયા છે?
હા, કિશ્વાના અંદર આપણે અત્યારે જે કેન્દ્રીય બજેટનું લેક્ચર લીધું છે એના અંદર આ બધા પોઈન્ટ્સને કવર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, તો ચોક્કસ રીતે જોજો. જે વિદ્યાર્થી મિત્રો આવનારા સમયમાં પ્રિલિમ્સ આપવા માંગે છે કે જે લોકો મેન્સ માટે તૈયારી કરતા હોય એ દરેક માટે આ લેક્ચર બહુ જ મહત્વપૂર્ણ છે.
બસ આવી જ વિગત મેળવવા માટે તમે અમારી kiswa career academy સાથે જોડાયેલા રહો.
Thank you.